સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા કલેક્ટરને ને આવેદન પત્ર શાળાના કર્મચારી અને શિક્ષકો પર થયેલા હિચકારા હુમલા મામલો ડોક્ટરો માટે એક્ટ બનાવ્યો તેમ શિક્ષકો માટે એક્ટ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી અમદાવાદમાં અને વડોદરાની શાળાઓમાં અસામાજિક તત્વોની દ્વારા શિક્ષકો હુમલો થયો હતો બાળકો શિક્ષકો અને કર્મચારીઓના સુરક્ષાના પ્રશ્નો ઉભા થયા

અમદાવાદ વડોદરાની ઘટનાઓને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને આવી ઘાતકા ઘાતકી પ્રયાસો ન થાય તેના માટે અમે પ્રિવેન્શન એક્ટ જેને કહેવાય છે કે પ્રોટેક્શન એક્ટ જેમ ડોક્ટર્સ માટે બનાવવામાં આવ્યો છે તેવો એક શાળાઓની સુરક્ષા માટે બનાવવામાં આવે જેથી ભારતનું ભવિષ્ય સારી રીતે ઘડી શકાય કાયદો કોઈને લેવાનો અધિકાર નથી તે સભે ધ્યાન રાખવું જોઈએ તેવો એક સંદેશો આપતો આ આવેદનપત્ર અમે અર્પણ કરી રહ્યા છીએ